દોસ્તો, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાડા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, અત્યારે આપણે જડેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. અહીંયા ગાડી છે આપણી પાર્કિંગ ઝોનમાં પાર્કિંગ કરી દીધી છે. અત્યારે રવિ ને મયુર ને બધા અમે જાય છીએ અંદર. હવે તો આપને મેળો બતાવીએ અને સાથે સાથે અંદર મંદિરના દર્શન પણ કરાવીએ. આપણે અહીંયા જેટલા વિડીયો તૈયાર થાય એટલા વિડીયો તૈયાર કરવાની કોશિશ કરશું. અત્યારે તમને આજુબાજુનો બધો નજારો દેખાડે હસમુખભાઈ વાળા. દોસ્તો, અત્યારે જોઈ શકો છો આપ, આ જડેશ્વર મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે અને શ્રાવણના બીજા સોમવારે અહીંયા મેળો ભરાય છે અને ભક્તો બધા છે દર્શન અર્થે આવતા હોય છે અહીંયા. આપ જોઈ શકો છો અત્યારે અહીંયા ટ્રાફિક પણ એટલો છે. આજુબાજુમાં બધા તમે અહીંયાનું વાતાવરણ જોઈ શકો છો. વેચવાવાળા છે ને બધા આજુબાજુમાં બધા પોતાનો નાનો મોટો વેપાર રોજગાર ગોઠવીને બેઠા છે બધા.
હા છે.
રમકડા અને તમામ વસ્તુના સ્ટોલ. આખો મેળો આપને દેખાડશું અહીંયા. પહેલા અમે આખે આખો મેળો આપને બતાવીએ, પછી ત્યાર પછી મંદિરનો વિડીયો પણ તમારા માટે લઈને આવશું. કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં અત્યારે બધો નજારો કેદ કરી રહ્યા છે.
જવાહર નવોદય વિદ્યાલય કોઠારિયા,
નવોદય વિદ્યાલય કોઠારિયા.
શિક્ષા મંત્રાલય ભારત સરકાર.
આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આજુબાજુનો બધો નજારો. હા, છે. આ દોસ્તો જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અહીંયા. ત્યાં શ્રાવણની બીજા સોમવારે અહીંયા મેળો ભરાય છે અને બધા ભક્તો છે દર્શન અર્થે આવતા હોય છે અહીંયા.
હા રે માણા બીજા હે મગર
જોઈ શકો છો આપ દોસ્તો વિડીયોના માધ્યમથી.
Hotel Shiv hotel.
Shiv hotel, Wankaner highway ગણાય છે. આમ તો વાંકાનેર તરફ જાય છે રસ્તો. આજુબાજુમાં બધા સ્ટોલ છે, બધા વેચવાવાળા પોતપોતાનો જે વેપાર રોજગાર લઈને ચલાવે છે. અત્યારે એ લોકો તમને નજરે પડે છે.
આ મંદિર તરફ જવાનું ને આપણે.
પેલા આપણે મેળો ફરી લઈ, પછી પેલા મેળો આખો દેખાડી દઈ. આ બધો જોઈ શકો છો દોસ્તો તમે, મેળો આપને બતાવીએ છીએ. પેલા આ દોસ્તો મેળાનો નજારો આખો આપને બતાવીએ છીએ. કેવા કેવા ચકડોળો છે, કેવા કેવા સ્ટોલો છે એ બધું આપને બતાવીએ. જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં મેળો ભરાય છે, લોકમેળો. શ્રાવણના બીજા સોમવારે તમે અત્યારે આપને બતાવી રહ્યા છીએ વિડીયોના માધ્યમથી. બધા સ્ટોલો લાગેલા છે દોસ્તો, આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. અમારા કેમેરામેન હસમુખ વાળા અહીંયાનો સુંદર નજારો તમારા બધા સુધી પહોંચાડી રહ્યા છે અત્યારે, જે આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. એટલો બધો ટ્રાફિક દેખાતો નથી, વરસાદી વાતાવરણ પણ છે દોસ્તો
ટ્રાફિક તો છે ઘણો, આપણે થોડા બહાર નીકળે છે.
છે. અચ્છા,
હસમુખ એ બતા કેમેરામાં કેદ કર, પેલી બેબી રસ્તા પર હાલે.
જોઈ શકો છો આપ, દોયરા ઉપર છે એ નાની બીબી ચાલે છે, આગળ આગળ ચાલતા જાય. બીજું બધું પણ બતાવતા જાય. આપ જોઈ શકો છો દોસ્તો અહીંયાનો નજારો. આ જડેશ્વર મહાદેવનો મેળો ભરાય છે અહીંયા, એ અત્યારે આપને બતાવી રહ્યા છીએ.
જમ્પિંગ લઈ રહ્યા છે બાળકો.
જમ્પિંગ જમ્પિંગ છે હસમુખ.
હા,
હવે ટ્રાફિક દેખાણું. આપ જોઈ રહ્યા છો દોસ્તો, મેળાની અંદરનો નજારો છે, ફૂલ ટ્રાફિક છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. Morrbi Star આપના માટે આ વિડીયો તૈયાર કરી રહ્યું છે દોસ્તો અત્યારે.
દોસ્તો, આપણે અત્યારે મેળો માણી રહ્યા છીએ, જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી. દોસ્તો, મેળો માણી રહ્યા છીએ, મેળો જડેશ્વર મહાદેવનો મેળો. હળવો હળવો વરસાદ આવે છે, રીમઝીમ રીમઝીમ ઝીણી ઝીણી મચ્છર છાંટ આવે છે. આપ જોઈ રહ્યા છો દોસ્તો, આપણે બરોબર મેળાની અંદર આવી ગયા છીએ, મેળાના વચ્ચોવચ્ચ. અત્યારે પબ્લિકની ભીડ પણ એટલી છે દોસ્તો, બધા ભક્તો આવે છે દર્શન અર્થે અને પછી મેળાની મોજ છે માણતા હોય છે. વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો દોસ્તો, મેળાની મોજ અત્યારે લોકો લૂંટી રહ્યા છે અને એની પૂરેપૂરી ઝલક Morrbi Star તમારા સુધી પહોંચાડી રહ્યું છે દોસ્તો.